Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ગોવના સાધુ પરિવાર દ્વારા અયોધ્યામાં રામપારાયણ યજ્ઞકથા. રામકથાના ત્રીજા દિવસે શ્રીરામને મનુષ્ય અવતાર લેવાના ચાર કારણોનું વર્ણન સાથે રામ જન્મ ઉત્સવ. ભગવાન શ્રી રામનું ભવ્ય રામ મંદિર નિર્માણ થતાં રામપારાયણ કથાઓ અને રામના દર્શનાર્થે રોજિંદા લાખો લોકો દર્શનાર્થે પધારી રામલલ્લાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે ગોવનાવાળા મહંત કથાકાર શ્રી વિષ્ણુદાસ બાપુના વ્યાસપીઠ પરથી અયોધ્યા ખાતે રામકથાનો આરંભ સાત નવેમ્બરના રોજથી થયો છે. રામકથાનું રસપાન કરવા હારીજ તાલુકાના તેમજ પાટણ આજુબાજુથી શ્રદ્ધાળુઓ કથાનું રસપાન કરી રહ્યા છે. અયોધ્યા ખાતે રામકથાના ત્રીજા દિવસે ભગવાન શ્રી રામને પૃથ્વી પર મનુષ્ય અવતાર લેવાના મુખ્ય ચાર કારણોનું વર્ણન કરવામાં આવ્યું હતું. તેમજ ભગવાન રામનો જન્મ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વ્યાસપીઠ પરથી વિષ્ણુદાસ બાપુએ મર્યાદા પુરુષોત્તમ શ્રીરામના આદર્શ જીવનને જીવનમાં ઉતારવા માર્ગદર્શન આપ્યું હતું. તેમજ રામ ભગવાનને પિતા, પુત્ર, ભાઈ, ભાઈ, વડીલોની મર્યાદા અને તે સહિત તેમના જીવન ચારિત્ર્ય વિશે શ્રોતાઓને અપનાવવા કહ્યું હતું. જીગરભાઈ દરજી, હારીજ.